જય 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 માતાજી, જય ખોડિયારમાં મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. તો અત્યારે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. કેટલા વાગી ગયા છે ખબર છે? અત્યારે વાગી ગયા છે આપણે 11:15 થઈ ગયા છે અને ઝાઝા સમય પછી આજે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો આજે હવે છે ને આપણે કાયમી વ્લોગ બનાવવાના છે એવું હું જરીક ધાર્યું છે, હજી હાવ નક્કી તો નથી કહેતો, કેમ કે સાંસદ કેવી નોકરીએ જવાનું હોય ને તો ત્યાં છે ને વ્લોગ ન બનાવાય. તો એની એક સિક્રેટ છે, એ તમને છેલ્લે વ્લોગમાં કહી. તો બાકી તો કંઈ નહીં, અત્યારે છે ને નાસ્તો પાણી કરી લીધા છે, જમી લીધું છે બપોરનું. મારે જવાનું છે અત્યારે ખેતર. અને જો તમે એક વ્યૂ જોઈ લો, અત્યારે આવો કંઈક વ્યૂ છે, તડકો છે ફૂલ અને કાવડો કૂતરો અહીંયા જો અમારો હૂતો છે. તો બાકી તો છે ને હવે મારા મમ્મી ધોઈ છે કપડાં અને ભાઈ આગળ જમીને ગયો છે દુકાને, મારા પપ્પા છે ઘેડમાં ખેતર. તો હવે ખેતર જવાનું છે, કેમ કે અહીંયા છે ને પાણીના મોટર રાખવાની છે ને ખાડો ઉલેસવાનો છે, એવું બધું કામ છે. તો જાઉં, નાસ્તો કરી લીધો છે ને ખેતરના કપડાં પહેરી લીધા મસ્ત મજાના. અત્યારે હવે ઘેડમાં આવી ગયો અને ગાડીને છે ને એ જો અહીંયા જરી આ એમલી દેખાય ને અહીંયા ગાડી મૂકી દીધી, એમાં લેનુના બંડલને છે ને મારા પપ્પાને અમે બે છે ને મોટર ઉપાડીને જઈએ. જો સેટ આમ આપણું ખેતર આવ્યું તો અહીંથી આમ થઈને સેટ જવું જોઈએ. તો હવે ઉપાડીને જવાની છે ખંભે. આમણીથી જો ઓલી બાજુથી થોડીક ઉપાડી આવ્યા, જો આ બાજુથી ઉપાડી આવ્યા મોટર અને હવે અહીંથી આમ લઈને જવાની છે, કેમ કે ગાડીમાં છે ને મોટર અત્યારે ગાડી છે ને હાલી હગે એમ નથી, ખેતર ન જઈ હગે. માંડ માંડ કરીને ખેતર પૂગી ગયા અને થાક બહુ લાગ્યો, કેમ કે છે ને અડધો કિલોમીટર જેટલું થઈ જાય. જો આમ સેટથી લેતા હોય તો આમ સેટથી અને અહીં પૂગી ગયા. અને છે ને જો કિલોમીટર જેટલું મારા પપ્પા કે થાય, 1 કિલોમીટર જેટલું. અને જો અહીંથી છે ને આપણે મોટર અંદર નાખી દીધી અને અહીં ટાટર છે ને જો સામે ટીસી દેખાય ને ત્યાંથી આપણે સર્વિસ પાથરી દીધી. તો અહીંથી હવે છે ને આગળ મોટરના કનેક્શન જો અહીં કરવાનું બાકી છે, તો એ આગળ કનેક્શન કરી નાખીએ અને પછી મોટર કરી દઈએ ચાલુ. અને આપણું ખેતર આ વખતે જો આ વખતે બહુ આપણે ખડ નથી થવા દીધું, કેમ કે છે ને દવા છાંટી રાખી હતી ને આ એટલામાં પાણી ભર્યું ને એટલે સાજ ઉગી ગયું. તો આમાંય પાછો દવા છાંટી ગયો, એનો મિની બ્લોક બનાવ્યો હતો આપણે. તો બાકી તો કંઈ નહીં, હવે મોઢું સુકાઈ દઈ, પહેલાં પાણી પી લઉં અને પાણી પીને પછી છે ને હવે કનેક્શન કરીને પછી પાણી ચાલુ કરી દઈએ. અને પાણી છે ને નદીમાં નથી જવા દેવાનું, પાણી આમ આ બાજુ છે ને ટલરી છે ને આપણી ખેતરની, તો આ બાજુ છે ને પેલા સુકાવા માંડે ને તે અત્યારે વરાપી ગયું, તો અહીંયા પાણી જવા દેવું એટલે આ બધી ખેતર છે ને હારે વરાપે એટલે હારે વાવેતર થાય. અને વાવેતર શું કરવાનું છે એ તો હજી મને ખબર નથી. એક તો આજે તડકો બહુ છે ને હમણાં સાંસે કેવા કામ કરતો ને તે બે દિવસ સાંજે હતો ત્યાં તડકો બહુ લાગે એક તો. ને બીજું તો છે ને મિત્રો 1.5 મણ લાઈન છે ને સેટ વાંથી આપણે ઉપાડીને આવ્યો, જે બીજા ખેતરનો કેળો છે ને ત્યાંથી ઉપાડીને આવ્યો. તો એક અહીં બંડલ પડ્યું ને 3 કટકા જો હજી વાં મૂકી દીધા કટકા.
અને હવે જો અહીંથી છે ને, અહીંથી આમ આપણે ટોલરી પીવરાવવાની છે, એટલે બધું એક સાથે વાવેતર થઈ શકે સૈણાનું. સૈણા વાવવાના છે, મારા પપ્પાને આખરી મેં પૂછ્યું હતું, સૈણા વાવવાના કીધું ને એક સાથે વાવેતર થઈ શકે ને એટલા માટે. તો હવે હું છે ને લાઈન પાથરી દઉં અને મારા પપ્પા છે ને એ જમવા વહી ગયા ને હું તો 11 વાગે હજી જમીને જ આવ્યો, એટલે મને આગળ ભૂખ નથી લાગી. તો હવે લાઈન પાથરવાનું કરી દઉં કામ ચાલુ. અહીંયા મોટું ચડાવવાનું છે ને લાઈનનું, તો લાઈનનું મોં છે ને નાનું પડે ને હવે બંબાનું મોં છે ને ત્યાં ઓલો છે ને બંબો જાડા ઓલાવાળો, તે અહીંયા લાઈન નહીં ચડે. તે હવે છે ને એના હાટું કંઈક કપલર લેવા જવું જોઈએ. તે હવે લાહો બંબો લેતા હું, થોડોક કટકો એક જોહે, કેમ કે લાઈન શિયારની છે. તો હવે હું લેવા જાઉં, હાલીને જાઉં ને તો એમાં થોડીક એક વાત કરતો જાઉં કે આપણે 66 કેવી કેમ વ્લોગ નથી બનાવતા. તો 66 કેવીની થોડીક છે ને મિત્રો, આમાં 66 કેવીના મિત્રો કેટલા વ્લોગ જોઈ તો જરીક કોમેન્ટ કરી નાખજો વ્લોગ જોતા હોય તો. બાકીને બધાને તો નહીં, પણ 66 કેવીમાં જેટલા લોકો કામ કરતા છે ને એને ખબર છે કે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર અને ગવર્મેન્ટમાં શું શું તફાવત હોય. એટલે જેને ખબર પડતી હોય છે કોન્ટ્રાક્ટ બેઝ ઉપરની ને ગવર્મેન્ટની, એને તો ખબર હોય કે વ્લોગ કે હું કેવા માટે નહીં બનાવતો હોય. બાકીને જે એને ખબર નહીં પડતી હોય એને તો હું જણાવી નહીં શકી, કેમ કે ત્યાંને થોડીક સિક્રેટ રાખવી પડે. સિક્રેટ એટલે બીજી કંઈ બાબત નહીં, પણ થોડુંક સમજી લો ને ગેરકાયદેસર એ થોડુંક હાલતું હોય એટલા માટે. તો બાકી તો અત્યારે છે ને હું હવે પાઇપ લેવા જાઉં, પાઇપ જડે કે થોડુંક બટકું એક જડી જાય ને પાઇપનું તો એ કામ થઈ જશે. બાકી તો અત્યારે હવે બધાયના ખેતરોમાં હવે હમણાં સૈણા વવાઈ જશે, હજી વાર છે, દિવાળી કેડે વવાઈ જશે. તો અહીંયા બધાના ખેતરો અટાણે કારા ભમર પડ્યા. અને મિત્રો આમાં પાણી આવે ને તો આમાં ફૂલ દરિયો જ ભર્યો હોય, બીજું કંઈ નહીં હોય, દરિયો જ હોય. અને મિત્રો હવે છે ને આપણે વ્લોગ બનાવીશું એ ફાઇનલ છે, પણ હવે કાયમી તો નહીં બનાવી શકીએ, એ તમને એક ફાઇનલ કહી દઉં. તો બાકી તો કંઈ નહીં, હવે જઈએ હમણાં. પેલી નદી આવે ને ગામમાંથી આવતા, અને અહીંયા બીજી નદી છે. તો સેટ ખેતર તો હજી જાદીનું સેટું છે, તો જો અહીંથી લેવાનું છે તો હવે લઈને હવે જાઉં ખેતરે. હવે તડકાનો બહુ અડિયો કાઢ્યો આજ, અંદાજે 3 કિલોમીટર તો હાલી જ ગયો અટાણે સુધીમાં, 3 ને 4 કિલોમીટર તો હાલી જ ગયો ને હજી 2-3 ધક્કા તો ખાય, એટલે આખા દીમાં 10 કિલોમીટર તો હું હાલી જાય. પગ આજ બહુ દુખશે હો, કેમ કે આજ અંધારું થઈને તાલાકણ પાણી ચાલુ રાખવાનું છે. પછી જય માતાજી, પછી કાલ માથે. હાલો હવે જામ લઈને વેલેરું પાણી ચાલુ થાય, વિડિયાની વાહે રહી તો હજી તો કામ ભૂખું કાઢીએ. 2:47 થઈ ગઈ અને કમ્પ્લીટ આપણું પાણી કરી દીધું મેં ચાલુ. જોઈ લો તમે, આપણે પહેલાં અહીંથી ચાલુ કર્યું, કેમ કે આ ભાગ છે ને પછી આ બધું અહીંથી આમ પલાળતો પલાળતો જવાનો છે, એટલે અહીંથી આમ આ લાઈન આગળ નીકળતી જાય આમ પાછી.
તો પાણી હવે કરી દીધું ચાલુ. ને આજ મિત્રો હાવ કારો પડી જાય હો. ઘણા કહે કે વેલા હમણાં તો કારો પડી ગયો, પણ મિત્રો કારો જ પડી જાય ને, તડકો મૂકે કોઈને, તડકો ગમે એને કારા કરી નાખે. તો હવે છે ને જો પાણી મસ્ત મજાનું ચાલુ કરી દીધું. ને મારા પપ્પા હજી આવતા હતા, એ કે હું આવું, જો એ બંબા લઈને આવે, મેં એને ના પાડીને છતાં એ બંબો લઈને આવે, કેમ કે બંબાની હવે કંઈ જરૂર જ નથી. મેં વાંધો મારી દીધો ને મોટરે કમ્પ્લીટ ચાલુ કરી લીધી ને અહીંયા પાણી આવી ગયું. જો હમણાં એ પૂગ્યા, તમને દેખાય નહીં, જરી કંઈ બાવડે આડો આવે ને એવા હાટું. એને જો હવે આવે, દેખાતા હોય તો દેખાય. એને ના પાડીને છતાં પણ બંબો લઈને આવે. અને આ પાણી થઈ ગયું ચાલુ હવે. તો હવે છે ને આ બધું પીવરાવાનું છે, આમ ધીમે ધીમે પીતું હોય છે ને આમ બધા વાયા ન ભરાઈ જાય ને એનું પાછું ધ્યાન રાખવું જોઈએ. તો હવે ખાવાનું તો બાકી છે, હવે નાસ્તો લેતા હોય કે કામ કરે. પાણી ખાલી થઈ ગયું હતું, પાણીના બે અહીંયા ભરી આવ્યા હતા, બે અહીંયા છેલ્લા મારા પપ્પા ભાગ્યા ને તો અહીંયા અડધો લીટર પાણી પી લીધું એક સાથે ભેગું, કેમ કે પાણીની બહુ તેરી લાગે, તડકો હોય ને એટલે. ચાલો હવે દાદી બાકા જીકી નથી બોલાવતા ને પાણી ચાલુ રાખી. રોંઢાના 5 વાગી ગયા છે અને મારા પપ્પા છે ને ચા પીવો હતો ને તે ચા પીવા ઘેર ગયા ને હું છે ને અહીંયા જો અત્યારે આ ખૂણો હવે પૂગી ગયા, ઓલી બાજુનો ખૂણો છે ને જો અહીંયા એ બધો પીવરાવી લીધો અહીં સુધી. અને હવે આ બાજુનો ખૂણો પાણી પીવરાવવાનું ચાલુ છે હજી. અને થોડુંક પાણી છે ને ધીમું પડી ગયું, કેમ કે વાં છે ને વાયામાં મોટર હવે જરીક ઉપર દેખાવા માંડી, કેમ કે પાણી ઓછું થાય એટલે દેખાય તો ખરી ને ભાઈ, એવા હાટું પાણી ઉલેસવા તો હાંકીએ. તો હવે છે ને મારા પપ્પા છે ને બાફી ગયેલી માંડવી લેતા આવ્યા હતા. હવે માંડવી મારે પાસે ગોતવી જોઈએ, ક્યાં આમાં મૂકી દીધી. માંડવી જડાઈ ગઈ ને ખાવાય માંડ્યો, પાછો વ્લોગનો શૂટ લેતા ભૂલી ગયો. માંડવી મારા પપ્પાને ફોન કર્યો ને જે જો વાં લાઈનમાં પડી હતી અહીંયા લાઈન. અને પાણીની બોટલ ને માંડવી બે છે બાફી ગયેલી. તો હાલો હવે હું તો માંડવી ખાઉં અને તમે છે ને સિનેમેટિક શોટ એન્જોય કરો. 5:15 જેવું થઈ ગયો છે સમય અને સુરજ દાદા એટલા રહ્યા ને ઘેરની એક ખાસિયત છે મિત્રો, અહીંયા કોઈ દી છે ને આમ તમારે સીધે સીધું પાણી ન હાલે, કેમ કે પેલા છે ને વાયા વાંગરા પડી ગયેલા હોય ને, અમારે જે જરી આ ખૂણાની જગ્યા છે ને, જરી આ જગ્યા ત્યાંથી આમ બાજુમાંથી નદી નીકળે એ તો તમને ખબર છે, તો ત્યાંથી છે ને પારો તૂટી ગયો હતો ને એટલે જો અહીંથી આમાં બધું વાયું પડી ગયું, એટલે વાયામાં એવા હાટું પાણી ભરાય, બાકી તો આ ખેતરે અમારે રેવાલ જ હતું. પછી હવે આપણે 2 વર્ષના ભાગમાં આવીએ ત્યાં અવારે હવે સૈણા વાવવાના છે, ત્યાં હું બધું કામ હાલે. ઘણાય મને આઈફોનનું પૂછતા હોય. હવે આઈફોન મિત્રો છે ને આપણે પરવા સૈણાન મુહિમનો આ જ્યારે ખળ વાટવા આવતા ને તો એને હું મારા પપ્પાને કહેતો કે મારે આઈફોન લેવો, આઈફોન લેવો, આઈફોન 15 પ્લસ લેવો હતો, પણ પછી આ નવું મોડલ નીકળ્યું 16 પ્લસ, તો પછી થોડોક મોંઘો આવતો હતો. પછી ભાઈએ કીધું કે ભાઈ તું આઈફોન 16 પ્લસ લે, એ તો 16નો કહેતો હતો, હું કે મારે લેવો તો પ્લસમાં લેવો, બાકીના આપણે ખાલી ખાલી 16 નથી લેવો. પછી 16 પ્લસ લીધો. અને ઘણા બધા મિત્રો મને પૂછતા હોય કે ભાઈ ત્યાં આઈફોન લીધો, આઈફોન લીધો. આ આપણે આઈફોન લીધો, કેમ કે મહેનતથી લીધો છે. આપણે હું 66 કેવી નોકરી કરું તો હવે તમે સમજતા હશે કે પગાર કેટલો કહી છે મારો. તો મારો પગાર છે ને મિત્રો કાયમીના તમે 30 દિવસનો મહિનો હોય, તમે એકવાર માર્યો તો ગુણાકાર એટલે મને ખબર છે કે કાયમીના તમે 300 લેખે, 350 લેખે કામ કરવા જાઓ તો 30 દિવસનો પગાર કેટલો થાય ને એટલો મારો પગાર છે. રેડી? તો હવે તમે સમજી ગયા ને, એટલો પગાર છે આપણો, 10,500 જેવું થાય. તો મારો પગાર એટલો છે મહિનાનો. અને બાકી તો 2 વર્ષ તો આપણે બાકી તો ઘર ખર્ચમાં રૂપિયા તો જોતા હોય, તો બાકી તો થોડાક એમાં દઈએ ને બાકી તો હું કોઈ દી પાસે રૂપિયા નથી રાખતો, કેમ કે મારા પપ્પાને ને ઘરમાં દઈ દઉં જે જોતો હોય. એટલે આપણે ના નથી પાડી, મોબાઈલ એટલો લીધો મૂંઘો. હવે તમે પ્રાઇસ જોઈ લીધો આપણે. ને હા, ઘણા એનો પ્રશ્ન છે, અમારા મિત્રો મને પૂછે કે એટલે ભાઈ તે થોડોક મોડો લીધો તો, થોડોક મોડો લીધો તો મોબાઈલ. પણ ભાઈ આપણે લેવી હોય ને વસ્તુ ત્યારે કોઈ દી પાછું ડગલું નહીં હટવાનું, કે ભલે થોડોક મોંઘો અટાણ મારે પડ્યો. હવે બધા એમ કહે કે મોંઘો પડ્યો, પણ મેં તો પ્રાઇઝ નથી જોઈ, કેમ કે આવેલું આપણે જીએસટી ડાઉન જરીક થયું 5% કે એમ કે 10% કે એમ કે ડાઉન થયું, મને કંઈ ખબર નથી. આપણે એટલું બધું કંઈ, આ મારે એક લેવો હતો તે મોબાઈલ લઈ લીધો, એટલે મોંઘો લીધો, પણ હવે પાછી એને કમાવાની ત્રેવડ રાખવાની કે આપણે આજે એટલાનો લીધો તો હું પ્રાઇસ તો નહીં કહું તમને, પણ આપણે એટલાનો લીધો અને રોકડેથી લીધો આપણે. તો ગમે એટલો મોબાઈલ મોંઘો લીધો હોય પણ આપણે એનાથી ડબલ કમાવાની તાકાત રાખવાની. એટલે અત્યારે મેં ભલે લીધો હોય મોંઘો મોબાઈલ, પણ આપણામાં ત્રેવડ છે કે આપણે કમાઈ લેવું, એટલા હાટું લીધો, બાકી એટલો મોંઘો લેવાય નહીં. ને આપણે નોર્મલ મિડલ ક્લાસ, તમે મારા મકાન તો જોયા ને, તો આપણે હજી મકાન બનાવવાનું બધું બાકી છે. તો પણ પેલા અત્યારે મોબાઈલ લઈ લીધો, પછી હું કે હવે થાય રાખશે આગળ આગળ. ને બાકી તો જો મારા પપ્પા છે ને પાછા ગામમાં ગયા હતા ને, જો આવી ગયા, આમથી આવ્યા આજ પેલા. તો હવે અમારે કલાક અડધી કલાક મોટર રાખવાની છે અને હવે લાઈન ફેરવવાની છે. જરિયા કટકો પાથરી ગયેલો છે ને, એ કટકામાં હવે પાણી ચડાવવાનું છે. આ લાઈનનું બંડલ છે ને એ અહીં સુધીનું છે, તો હવે એને કાઢી નાખવાનું છે. તો હાલો એ કામ કરી નાખીએ. જો મારા પપ્પા જો આ પૂગી ગયા. રેડી? તો બાકી હવે કોઈનો ડાઉટ હોય તો કોમેન્ટ કરજો, કંઈ પ્રશ્ન હોય તો. ને હાલો હવે લાઈન ફેરવી નાખું. અને આપણે બીજી લાઈનમાં પાણી પાછું ચાલુ કરી દીધું. અને જો આ બંડલ છે ને એને કાઢી નાખ્યું અને મારા પપ્પા છે ને એને ખાલી કરતા હતા. તે હવે હું છે ને બંડલને હકે લઈ દઉં, પછી હવે છે ને ભાગવા ટાણે જ મળીશું, કેમ કે પછી ખોટો તમારો સમય બરબાદ નથી કરતો. હાલો જો બગલા આવી ગયા, હવે ઘેર વહી જાઓ ઘેર. હવે હાથ પડી ગઈ, બગલા જાય જ નહીં. તમારે રાતે પાણી વાળતા હોય ને તો એ જોઈ લીજો, ઓરવતા છે ને તો એ રાતે બગલા અહીં છે. તો હાલો હવે બંડલ હકેલી લઉં. અને માંડવી ખાતો હતો ને, માંડવી હજી એટલી છે, જો હજી પૂરી જ નથી થતી. આમાં ક્યાંક તો બહુ ખુલતી નથી, જોઈ લો હજી માંડવી છે જ આમાં. ખાઈ ન હોય ગયો, કેમ કે પાણી હોય ને ચાલુ, એટલા માટે આ ઘેરની જમીન મને હખડ ન લેવાય. મારા પપ્પા ને હવે અમે ઘેર નીકળીએ. અહીંયા અંધારામાં બહુ પગમાં દેખાતું નથી. અને આ એક લાઈનનું બંડલ લેતું જવાનું છે, તો એ ઉપાડતો જાઉં. અને 8, 7:30, 7:45 જેવું થઈ ગયું, તો આખડી લાઈનનું બંડલ આવી જશે. જરીક કુમણું છે, નાઇટમાં રિઝલ્ટ જરીક ડાઉન છે પાછું. એનું આપણે સેટિંગ કર્યું હતું, પણ આ રીતે જ આવે. તો જોઈ લો, હાલો હવે જઈએ ઘેરે. ફીટો ફીટ 8 વાગી ગયા. જરીક ઉતરણ ઠોકો આવવા માંડ્યું. તો હવે છે ને હવે ભૂખ લાગી, તમને ખબર છે આજ ભૂખો છે. તો મારા મમ્મી ને મારા પપ્પા ની તો જમવા બેસી ગયા. મારા પપ્પા જમવા બેસી ગયા અને મારા મમ્મી જમી. મમ્મી કહી દો વિડીયોમાં.
જય માતાજી.
જમવા તો બેરીક બધાને.
હાલો જમવા.
હાલો જમવા આવવું હોય તો. અને બાકી તો કંઈ નહીં. તો હવે હું જમી લઉં, કેમ કે બહુ ભૂખ લાગી ગયો અને નાઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયો. હાલો જમી લઈએ હવે. રોટલી છે ગરમા ગરમ, સેવ ટમેટાનું શાક છે, સાઈઝ છે અને જાદુ ભૂંગળા છે. અને જો અજયભાઈ છે ને કૂતરાને રોટલા દેવા આવ્યા, તો અમે આગળ જાઉં પછી જમી લઈએ, પછી જઈએ માતાજીના મંદિરે, કેમ કે આજ જવાનું નથી. આ બાજુ પાદળીને કેળો જાય ને અહીં દરિયા મંદિરનો કોન્ટર છે ને, અહીં તમને અંધારામાં બહુ નહીં દેખાય, સમજ્યા? તો હું છે શિવમ બાપુ અને રામો છે. તો અમે હવે છે ને કૂતરાને રોટલા નાખી દઈએ. તો અહીં કૂતરાને રોટલા નાખી દીધા. અહીં ચાર કૂતરા છે. બાપુ રોટલા નાખી દેવા આજ છે. હવે કેટલી નાખી?
પાંચ.
નાખ હજી. કૂતરાને ખવડાવી દેવાનું છે, કેમ કે આ છે ને બે ટાઈમના ભેગા થઈ ગયા. સવારમાં નતો આવવાનો ને, કેમ કે સવારમાં સાસઠ કરી ગયો, પછી આજ આખો દિવસ નતો આવવાનું. તો હવે કૂતરાને રોટલા નાખી દે ને અબાવને. હાલો ખાઈ જો આજ. હાલો કૂતરાને રોટલા નાખી દીધા. અને જો હજી અહીંયા ચાર ત્રણ અહીં છે, આ ચાર ને આ પાંચમું. ને હજી છે ને સાસઠ કેવી કૂતરાને રોટલા નાખ્યા. હું સાસઠ કેવી આવી ગયો ને અહીંયા કૂતરાને રોટલા નાખી દીધા, જોઈ લઉં. અને આ કૂતરાને છે ને જરીક ડોકીએ બિસાડે ને જીવડા પડ્યા, કૂતરી છે તેને જીવડા પડ્યા. તો એને એક દિવસ 2-3 દિવસ પહેલાં આપણે પેટ્રોલ નાખ્યું હતું, એનો મિની બ્લોગ આવી ગયો હતો. અને કાલે છે ને મેં અહીં પેટ્રોલ નાખી દીધું હતું, સનસેટ કેવી હતી ને તારે રાતે કાલે નાખ્યું હતું. કૂતરાને રોટલા નાખવા આવ્યો હતો ને તો એ નાખી દીધું હતું. તો આજે જરીક ફેર છે મને એવું લાગ્યું, પણ આજ છે ને હવે એ પેટ્રોલ નાખવા નહીં દે, નકર તો નાખી દેત. કેમ કે પાસે જાવ ને તો ભાગવા માંડશે જઈએ, એ અડવા નહીં દે, ભાગે સેટી. અને આજ બીજા બે કૂતરા છે ને એટલે પાસે બહુ નહીં આવતી. તો હાલો હવે માતાજીના મંદિરે જઈએ, ત્યાં એક કામ કરવાનું છે અને માતાજીના દર્શન કરવાનું. આવી ગયો માતાજીના મંદિરે, માતાજીના દર્શન કરી લીધા. અને દર્શન કરીને હવે કામ હું તમને કહેતો હતો ને કે કામ કરવાનું છે એક. તો આપણે જે આ ફ્રીજ છે ને તે કમ્પ્લીટ ચાલુ છે, ઠંડુ કમ્પ્લીટ થાય છે, પણ એમાં છે ને કંઈક આપણે કંઈક મરી ગયું હોય ને સ્મેલ ન આવતી હોય એવી આવે છે. હવે ગરોળી મરી ગઈ કે શું હોય તે આગળ એને ખોલીને જોવાનું છે. તો એ કામ કરવાનું છે, કેમ કે કાલે આખો દિવસ હજી ફ્રી નહીં થાય, એટલા માટે કામ ચાલુ કરી દઉં. અને શિવમ બાપુને છે અમારી સાથે, આપણે ભાઈ રામોને. તો હાલો હવે હું કામ કરી દઈએ ચાલુ. કે બાપુ? બાપુ શું હાલે બાકી? બાકી શું હાલે બાપુ? અત્યારે હું છે ને ફ્રીજનો કારીગર થઈ ગયો છે. આપણે બધાય ધંધા ફાવે કે નહીં બાપુ? આમાં હું ધંધા બધું કરું તો હાલે કે ન હાલે? હાલે જ ને. તો આ ફ્રીજમાં કાં ફોલ્ટ હતો ને એ જડી ગયો. કાં મરી ગયેલું નીકળ્યો ખબર છે? ગરોડ ગયું બે. હવે ક્યાંથી કરી ગયું ખબર છે? આ પંખાને અહીં ઉપર જારી નથી, સમજ્યા? તે જારી નથી ને તે જો અહીંયા ફિલ્ટરનું કરવાનું હોય ને, જો અહીંયા બે ગરોળિયો છે મરી ગયું.
અહીંથી બધા હીટરમાં બધું પાણી થઈને જાય. હવે પાણી થતું હોય કે ત્યાંથી હવે ઠંડી કુલિંગની અવાજ હતી, એ તો મને જાદુ પાછું નથી ખબર, કારીગરની એ પાછું બહુ નથી ખબર. તો હવે આ છે ને બધું સાફ કરીને પાછું કમ્પ્લીટ રીતે ફિટ કરવાનું છે, તો કરી દઈએ.
તો કારીગર જ ન બનતો હોય તો.
બાપુ પણ આપણે લોકલ કામના કારીગર છે કે આપણે ઇન્ટરનેશનલ તો કામ નથી કરે.
તો એ શું થાય કે હાલ
હાલો હવે બીજું કઈ નહીં, હવે કામ કરી નાખીએ. રેડી કરી નાખીએ ને કે આમ નામ રહેવા દઉં?
નહીં કે એ શું થાય કે નથી.
તો તમે કરી દે ને, લે તને આવડતું હોય તો.
આ તો આવડતું જ નથી કઈ.
તો ભાઈ આવડે એને કરવા દેવ ને, આ બાપુને આમ જ કરવું. લે હાલો તો હવે કરી નાખો. રેડી. 11:30 વાગી ગયા છે અત્યારે ફાઇનલ, અને આપણે ફ્રીજ છે ને કમ્પ્લીટ કરી લીધો છે. જો હવે પાણી આવી ગયું, અવાજ તમને થોડો થોડો આવતો છે. તો હવે કમ્પ્લીટ ચાલુ થઈ ગયું ને હવે હું છે ને જરીક 60 છે ને આ બધું સામાન મૂકવા દેવાનું છે ને 66 કેવી તો મૂકી હું. અને શિવમ બાપુ અને રામાનો બહુ સપોર્ટ રહ્યો. તો હવે છે ને અમે બધા ફ્રીજ કમ્પ્લીટ
ખોલ નાખ્યું હતું પણ આને અડધું નહોતું આવડતું.
ઓલો પંખો મિત્ર ઊંધો ફીટ કરી દીધો હતો. નો આવડતો ન કરતા હોય તો
હવે ભાઈ ફિટ થઈ ગયું કે નહીં? ચાલુ કરી દીધું કે નહીં? અટાણમી પાણી બંધ રાખ્યું હોય.
પાણી ના થતું જો.
ચાલુ કરી, ચાલુ કરી, કાં ચાલુ કરી નાખો. હા હવે પાણી તમે મોરથી બતાડી દીધું ભાઈ. તો બાકી તો કંઈ નહીં મિત્રો, હવે આપણો વ્લોગ બહુ લાંબો થઈ ગયો છે, તો હવે આપણો આજનો વ્લોગ અહીં સુધી રાખીએ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો જય માતાજી કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હું તમને મળું નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી, Bye bye.
જય માતાજી.
મારા ભવ ભવનો ગંગા કરવી મારે દવાની.